The Mandvi education society સંચાલિત સાયન્સ કોલેજમાં એક્સપો અને પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું. The Mandvi education society સંચાલિત સાયન્સ કોલેજમાં આજરોજ સાયન્સ એક્સપો તેમજ પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. સાયન્સ કોલેજના કેમેસ્ટ્રી, મેથ અને માઇક્રો બાયોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ત્રીસ જેટલા સાયન્સના પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા. આયોજનનો મૂળ હેતુ વિદ્યાર્થીઓને ભણવાની સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ મળી રહે, કંઈક અલગ પ્રવૃત્તિ કરવાની, પ્રોજેક્ટ બનાવવાની પ્રેરણા મળે, સાયન્સ વિષયમાં આગળ વધી શકે તેવા શુભ હેતુથી આયોજન કરાયું હતું. આ સાથે ધોરણ બારના અભ્યાસ પછી કોલેજ લેવલે કયા પ્રકારના અભ્યાસક્રમો આવી શકે તેનાથી પણ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. આ પ્રદર્શન જોવા માટે માંડવીની આજુબાજુની શાળાઓ જેવી કે Mandvi high school Mandvi, V F high school Mandvi, Tapasvi Vidya Sankul તેમજ વાઘેચા હાઈસ્કૂલના કુલ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સાયન્સ કોલેજના હેડ ડોક્ટર મહેશ માલાણી તેમજ શ્રી પાર્થ ટેલર દ્વારા કરવામાં આવ્યું. સાયન્સ કોલેજ દ્વારા કરવામાં આવેલા ઉત્કૃષ્ટ કામગીરી બદલ માંડવી એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદાર શ્રી ડોક્ટર વાસુદેવભાઈ જોખાકર, નલિનભાઈ શાહ, જગદીશભાઈ પારેખ, ડોક્ટર આશીષભાઈ તેમજ તમામ ટ્રસ્ટી અને કોલેજ પરિવાર તરફથી સાયન્સ કોલેજના હેડ, તમામ સ્ટાફ, આચાર્ય, સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા.
હું ડૉક્ટર યોગેશ લાડ, માંડવી એજ્યુકેશન સોસાયટી. આજ રોજ માંડવી એજ્યુકેશન સોસાયટી સંચાલિત સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓને જરૂરી એવા સાયન્સ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર માલાની સાહેબ અને પાર્થ ટેલર સાહેબના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના પચીસથી ત્રીસ જેટલા પ્રોજેક્ટ્સ બનાવ્યા છે. આ પ્રોજેક્ટને વિદ્યાર્થીઓ જોઈ શકે અને વિદ્યાર્થીઓ એમાંથી કંઈક પ્રેરણા મેળવી શકે એના માટે વિવિધ સ્કૂલો જેવી કે Mandvi high school, V F high school, Vaghecha high school અને તપસ્વી વિદ્યા મંદિર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ આજે માંડવી એજ્યુકેશન સોસાયટીના કેમ્પસમાં પધાર્યા છે અને આ પ્રોજેક્ટનું અહીંયા જોવા માટે અહીં પધાર્યા છે. આ આયોજન બદલ માંડવી એજ્યુકેશન સોસાયટીના તમામ હોદ્દેદારો ડૉક્ટર વાસુદેવભાઈ જોખાકર, શ્રી નલિનભાઈ શાહ, શ્રી જગદીશભાઈ પારેખ સાહેબ અને ડૉક્ટર આશીષભાઈ ઉપાધ્યાયે આ ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવીને ડૉક્ટર માલાની સાહેબ અને સાયન્સ કોલેજના તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.